અત્યંત દુઃખદ અકસ્માત. ધંધુકા-રાણપુર રોડ પર બે કાર વચ્ચે ભીષણ અક- અથડામણ, એક યુવકનું મોત, છ ઇજાગ્રસ્ત. સવારે છ વાગ્યે વીસ મિનિટે ધંધુકા-રાણપુર રોડ ઉપર કિસાન જીન નજીક બે કાર ઇકો અને સ્વિફ્ટ સામસામે ભીડતા ઘર્ષણ અકસ ભીષણ અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનામાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે છ થી વધુ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેની બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. મૃતકની ઓળખ બોટાદ નિવાસી અક્ષય શૈલેષભાઈ રાજગોર તરીકે કરવામાં આવી હતી. અકસ્માત બાદ ઘાયલ થયેલા લોકોને તરત જ ધંધુકા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળે ધંધુકા અને ફેદરાની એમ્બ્યુલન્સની તાત્કાલિક સેવા આપી હતી. ઇજાગ્રસ્તોની વિગત આ મુજબ છે. અમનાબેન જીલુભાઈ પચાયા, કમીબેન રાજુભાઈ સિંગાર, જીતુભાઈ લખસિંગ પચાયા, કાળુભાઈ થાવરિયા, માવી પારમભાઈ રમેશભાઈ અજયનાન, સુરભાન મહેડા, કેદાર ભાવેશભાઈ રાજ્યગુરુ.